હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની સિઝન આવતાની સાથે જ ગુજરાતીઓને ભજીયાની યાદ આવે છે. તો અળવીના પાનના આજે આપણે ભજીયા બનાવશું કે જે ખંભાતના સ્પેશિયલ ભજીયા છે, kharkharia bhajia અને અજમાના પાનના પણ આજે આપણે ભજીયા બનાવીશું. અળવીના પાનમાંથી વિટામિન એ, વિટામિન સી અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં મળે છે અને અજમાના પાનથી શરદી ક્યોર થાય છે તે તો બધાને ખબર છે, પણ અસ્થમામાં પણ તે ખૂબ જ ઉપયોગી છે. તો આ મારા ઘરે ઉગેલા થોડા એવા અળવીના છોડ છે, તેમાંથી આપણે સરસ રીતે અળવીના પાનને કટ કરી લઈએ. જાળવી અને કટ કરવાના છે, જેથી બીજી વખત પણ તેમાં પાન સરસ રીતે ફૂટે. અળવીના પાનને મેં તોડી લીધા છે. હવે તેને સરસ બે પાણીમાં ધોઈ અને આપણે સૂકવી લઈશું અને ત્યારબાદ આપણે તેને કોટનના કપડાથી સાફ કરી લઈશું. આ રીતે પાનને સરસ રીતે સાફ કરી ત્યારબાદ તેના ડંઠલ અને તેની જે નસો હોય છે તેને નાઈફની મદદથી કાઢી લઈશું અને તેના વચ્ચેથી બે ભાગ કરી લઈશું. આ રીતે બધા પાન કટ થઈ જાય ત્યારબાદ આપણે એનું બેટર બનાવીશું. તો બેટર માટે 1 કપ બેસનનો લોટ લીધો છે. એમાં સ્વાદ અનુસાર અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી દળેલું જીરું એડ કરીશું અને અડધી ચમચી મરચું પાવડર એડ કરીશું અને અડધી ટીસ્પૂન જેટલા આપણે અજમા એડ કરીશું. ત્યારબાદ સૂકા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. સૂકા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં જરૂરિયાત પૂરતું પાણી એડ કરતા જઈશું. પાણી એકસાથે એડ નહીં કરીએ, જેથી કરીને લમ્પ્સ ના બને. જુઓ, આ રીતે આપણે બેટરને મિક્સ કરી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી જુઓ આ રીતની રાખવાની છે, નહીં પતલું કે નહીં જાડું. તેલ આવી જાય ત્યારબાદ બેટરમાં આ રીતે ડીપ કરી અને પાનના ભજીયાને આ રીતે આપણે સરસ રીતે ફ્રાય કરી લઈશું. જુઓ, ટ્રાયેંગલ પોકેટની જેમ સરસ દેખાવમાં પણ સરસ લાગશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. જુઓ, એકદમ સરસ લાગે છે. ખજૂર આંબલીની ચટણી કે ટોમેટો સોસ સાથે તમે આને ખાઈ શકો છો, ખૂબ જ ભાવશે. બાળકોને ખબર પણ નહીં પડે કે અળવીના પાનના ભજીયા છે અને ખૂબ જ હેલ્ધી છે. જુઓ, આ રીતે કરતાં સરસ ભાંગી જશે. તો રેડી છે આપણા kharkharia bhajia. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આ અજમાના પાનને ધોઈ અને સારી રીતે સાફ કરી લીધા છે. ત્યારબાદ આપણે તેને બેટરમાં એડ કરી દઈશું અને તેને ફ્રાય કરી લઈશું. અજમાના પાનના ભજીયાનું પણ બેટર સેમ જ રહેશે જે અળવીના પાનના ભજીયાનું હતું. અળવીના પાનના ભજીયા ખૂબ જ હેલ્ધી હોય છે. બાળકોને ખવડાવવાથી તેની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે અને શરદી પણ નથી થતી. તો આ બંને ભજીયાને આ સિઝનમાં તમે એક વખત તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ભાવશે. Thank you.